આ બેઠકમાં મંજૂર થયેલા કામોના શહેરમાં વિવિધ ક્ષેત્રોને આવરી લેતા પ્રકલ્પોનો સમાવેશ થાય છે અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર આ કામોને મહાનગરપાલિકાના આયોજન અને અમલમાં તબક્કા માટે નિર્ણાયક સાબિત થશે સમિતિના દ્વારા તમામ દરખાસ્તોની ગુણવત્તા અને શહેરના નાગરિકોને થનારા લાભના આધારે ઝીણવટભરી ચકાસણી કરવામાં આવી હતી ત્યારબાદ તેમને મંજૂરી આપવામાં આવી છે સ્થાયી સમિતિ દ્વારા એક સાથે બાર કામોને મંજૂરી મળતા શહેરના વિકાસ કાર્યોને ગતિ મળશે આ મંજૂરીથી સંબંધિત વિભાગો હવે આ પ્રકલ્પોના અમલીકરણ માટે આગળની કાર્યવાહી શરૂ કરી શકશે સ્થાયી સમિતિનું આ પગલું નાગરિકોની સુવિધા અને શહેરના માળખાકીય વિકાસને વેગ આપવાના મહાનગરપાલિકાના સંકલ્પને વધુ મજબૂત બનાવે છે આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલર નવ દરખાસ્તો અને વધારાની ત્રણ દરખાસ્તો આમ કુલ બાર દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી બારે બાર દરખાસ્તો સ્થળનું મતે મંજૂર કરવામાં આવ્યું છે વોર્ડ નંબર બારમાં અકોટા બ્રિજ ચાર રસ્તે ડ્રેનેજ ગેવિટી લાઈનમાં ભંગાણ પડ્યું હતું કે સડસઠ ત્રણ સી હેઠળ પાંચ લાખ અઠ્ઠાઇસ હજાર એકસો દસ રૂપિયા બધા જીએસટીના ભાવે રિપેર કરવામાં આવ્યું હતું જેને સડસઠ ત્રણ સી હેઠળ જાણમાં લેવામાં આવ્યું છે ઉત્તર ઝોન વિસ્તારમાં વાર્ષિક હજારથી છ કરોડની નાણાકીય મર્યાદામાં આરસીસી રોડ બનાવવાનો જે મંજૂર થયેલો ભાવ હતો જેમાં નાણાકીય બચત હોવાથી મર્યાદામાં ત્રણ મહિનાનો વધારો માગવામાં આવ્યો હતો જે મંજૂર કરવામાં આવ્યો છે દક્ષિણ ઝોન વિસ્તારમાં પાંચ કરોડની મર્યાદામાં વાર્ષિક ઇજારાથી ડિવાઈડર ફૂટપાથ તેમજ સર્વિસ રેક પર પેઓલ બ્લોકથી પેવિંગ કરવાનું કામ હતું જે પાંચ કરોડનો મુખ્ય મૂળ હિજારો હતો જેમાં બે કરોડની નાણાકીય મર્યાદામાં વધારો માગવામાં આવ્યો હતો જે મંજૂર કરવામાં આવે છે દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારાથી એક કરોડની મર્યાદામાં મજૂરીથી પથ્થર પેવિંગ કરબિંગ કરવાનું જે કામ હતું જેમાં એક કરોડની સામે એક કરોડની નાણાકીય મર્યાદાનો વધારો માગવામાં આવ્યો હતો જે મંજૂર કરવામાં આવ્યો છે એ મ્યુનિસિપલ કમિશનરશ્રીની કચેરી છે જેમાં તો ખાસ પગાર ત્રણસોના બદલે વધારીને હજારા કરવામાં આવ્યો છે દિવાળીના પ્રસંગે આ કમિશનરશ્રીની ઓફિસના જે કર્મચારીઓ કામ કરે છે અને પોલિટિકલ સાઇડ પર જે કામ કરતા હતા તમામ કર્મચારીઓના ખાસ પગારમાં ત્રણસોના બદલે હજારનો વધારો કરવામાં આવ્યો છે પાણી પુરવઠા શાખા દ્વારા દક્ષિણ ઝોનમાં કોન્ટ્રાક્ટ બેઝથી વાર્ષિક હજારાથી ઓપરેટર મજૂર લેવાના હતા જે પંચોતેર લાખનો મૂળ હજારો હતો જેમાં વીસ લાખની નાણાકીય મર્યાદા વધુ માગવામાં આવી હતી જેને મંજૂર કરવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકાના પાણી પુરવઠા શાખાના વિતરણ મથકો અને પાણી સ્ત્રોતો ખાતે ઇલેક્ટ્રિકલ સ્પેર પાર્ટ્સ બદલવા ઇલેક્ટ્રિકલ ઉપકરણોમાં સર્જાયેલી ખામી ને દુરસ્તી કરવાનો જે વાર્ષિક ઇજારો પાસઠ લાખનો હતો જેમાં વીસ લાખનો વધારો માગવામાં આવ્યો હતો જે મંજૂર કરવામાં આવ્યો છે સયાજી ટાંકી છ ટકા વધુ મુજબ બે કરોડ સાહીઠ લાખ સિત્યોતેર હજાર આઠસો ને અઠ્ઠાણું રૂપિયાના ભાવપત્રકથી એનું વર્ણન કરવાનું છે જે કામને મંજૂર કરવામાં આવ્યો છે એવી જ રીતે આજરો ટાંકી પણ છ ટકા વધુ મુજબ ત્રણ કરોડ પાંત્રીસ લાખ ચાલીસ હજાર પાંચસો બાસઠ રૂપિયાથી પાંચ વર્ષ માટેનું ઓઇન્ડ ડેમ છે આ કામને પણ મંજૂર કરવામાં આવ્યું છે વધારાની દરખાસ્તોમાં જે કોર્પોરેશન દ્વારા પ્રોપર્ટી ટેક્સ ઇન્સેન્ટિવ આપવામાં આવે છે આમાં ભાડા પદ્ધતિ આકારણીથી ઇન્સેન્ટિવ રિબેટ જે આપવાનું છે એમાં વ્યાજ ઉપર સો ટકા માફી છે અને જે ક્ષેત્રફળ આધારિત પદ્ધતિ છે એમાં રેસિડેન્શિયલમાં એંસી ટકા અને કોમર્શિયલમાં સાહીઠ ટકા માફી આપવાનું ઠરાવવામાં આવે છે સિવાય નોટિસ ફી વોરંટ ફીમાં સો ટકા રિબેટ આપવાનું ઠરાવવામાં આવે છે વોર્ડ નંબર ચૌદ પૂર્વ ઝોનમાં જે પાણી વિતરણ શાખા દ્વારા પાણી નળીકા નિભાવણીનો ઇજારો હતો જેમાં દસ લાખનો વધારો માગવામાં આવ્યો હતો જે મંજૂર કરવામાં આવ્યો છે વોર્ડ નંબર ચારમાં જે પાણી વિતરણ શાખા દ્વારા પાણી નળીકા નિભાવણીનો ઇજારો હતો જેમાં વીસ લાખનો વધારો માગવામાં આવ્યો હતો એ પણ મંજૂર કરવામાં આવે છે